ઓ અજયભાઈ, આ શું કરો?
કાંઈ નહીં ભાભી, હવે આ મારે કરવું જ જોહે.
રેવા દ્યો અજયભાઈ, આવું ન કરાય.
નહીં નહીં ભાભી, હવે મેળ નહીં આવે.
ઉભા રહ્યો, તમારા ભાઈને બોલાવું આગળ. એટલે અહીંયા આવો તો ઘાય ઘા. જો તો એટલે અજયભાઈ શું કરે રહ્યા?
એ ભાઈ, આ શું કરે તું?
નહીં સંજુભાઈ, રેવા દે, હવે મારાથી સહન નથી થતું.
આ પણ તું મને કહેતો ખરી એકવાર, શું થયું?
મારી માથે બહુ કરજ થઈ ગયું છે, પણ હવે કીધા જેવું નથી ભાઈ.
અરે પણ ભલે ને ગમે એટલું કરજ થયું, પણ મને એકવાર તો તું કે કેટલું કરજ છે.
ના યાર, મેં તમને કીધું ને, હવે નથી કીધા જેવું.
પણ અજયભાઈ, એકવાર તમારા ભાઈને તો કયો કેટલું કરજ થયું ઈ.
કરજ તો ભાભી હે ને 5 લાખનું હે.
એક કામ કરો અજયભાઈ, દોડી તો તૂટી જાય. હાલ્યો મારી સુંદડી, આનાથી ગળો ફાંકો.
No, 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 no.